Rajkot શહેરમાં એક એવું દંપતી છે જે પોતાના જીવનનો સાચો અર્થ સમાજ સેવામાં શોધી ચૂક્યું છે. અનિતાબેન અને યોગેશભાઈ બંને સિનિયર સિટીઝન છેલ્લા 15 વર્ષથી ઝૂંપડપટ્ટીમાં રહેતા 70થી વધુ બાળકોના સાચા પેરેન્ટ્સ બની ગયા છે. અનિતાબેન અને યોગેશભાઈના સંતાન વિદેશમાં રહે છે, જેથી બંનેએ નક્કી કર્યું કે હવે બાકીના જીવન સમાજ માટે જીવવું છે અને ત્યાંથી શરૂ થયો છે સેવાનો યજ્ઞ. શિક્ષણ યજ્ઞની શરૂઆત થઈ ત્યારે માત્ર 5 બાળકો સાથે થઈ હતી. રોજ સવારે ઝૂંપડપટ્ટીના આ ફૂલકાઓ તેઓ પાસે બોલાવતા હતા. સૌથી પહેલા તેમને સમજાયું કે શિક્ષણ એટલે શું, સંસ્કાર એટલે શું. ધીમે ધીમે આ પ્રકૃતિમાં બાળકો જોડાતા ગયા અને આજે આ આંકડો 70 સુધી પહોંચી ગયો છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
પહેલાં મને જો કે નાનપણથી જ આવો વિચાર હતો કે કોકનું આપણે કંઈ કરીને જાય સારું, કે ફ્રી ટાઈમ હોય તો કોઈ માટે આપણે હેલ્પ કોઈની કરીએ. તો બહુ નાની હતી ત્યારથી આ બધું કે પ્રાણીઓને બચાવવા એ બધું. પછી ટાઈમ જતો ગયો એમ એમ લાયોનેસ ક્લબ હતી, 13 વર્ષની હતી ત્યારે હું, તો એ ક્લબમાં હું મેમ્બર થઈ. તો એમાં ફ્રૂટ વિતરણ કરતા, હોસ્પિટલમાં જતા, પછી જે બેકવર્ડ એરિયા બધા હોય એમાં એ લોકોને શિક્ષણ આપતા કે ઘર ચોખ્ખું કેવી રીતે રાખવું બધું. તો એમાં હું જાતી. એમાંથી મને એવું થયું કે આ લોકો માટે ઘણું કરી શકાય એવું છે આપણે, કારણ કે ત્યારના હું તો 40 વર્ષ પહેલાંની વાત કરું છું, તો ઈને અત્યારમાં ઘણો બધો ફેર છે. અત્યારે ગવર્મેન્ટ ઘણી બધી હેલ્પ કરતા હોય, ત્યારે એટલું કાંઈ નહોતું. તો એ બધું જોઈને હું ધીરે ધીરે શીખી. પછી છોકરાઓ મોટા થઈ ગયા તો એ લોકોને શીખવાડવા માટે ખાસ મેં ચાલુ કર્યું કે બર્થડે હોય, મેરેજ ડે હોય ત્યારે અમે ઘરે રસોઈ બનાવીએ અને પછી એ બધું લઈને અમે એ લોકોને જમાડવા જાય. તો ત્યારે તો આટલી બધી ઝૂંપડપટ્ટી કે કાંઈ નહોતું, તો ત્યારે અમે હાઈવે ઉપર જતા અને એ લોકોનું જે જમવાનું બનાવ્યું એ જ અમે લોકોએ જમતા. એટલે છોકરાઓને ખબર પડે કે આપણે જે જમીએ છીએ એ જ એ લોકોને ખવડાવવાનું છે, એવું નહીં કે એના માટે આપણે અલગ બનાવ્યું. કે છોકરાઓ તો અત્યારે ખરેખર મારા છોકરાઓના દીકરીનો દીકરો છે, દીકરાની દીકરી છે, તો એ લોકો કઈ કઈ પ્રસંગ હોય તો તરત જ કે દાદી ઝૂંપડપટ્ટીમાં જમાડજો. તો એ શું, એ એના સંસ્કાર કે હું જે કરતી હતી એ એનામાં આવ્યું છે.
પતિ પત્નીને આપને કેમ વિચાર આવ્યો કે ભાઈ મને આમ કરવું છે?
એટલે હું તો કરતી જ હતી, મારા હસબન્ડનો પૂરેપૂરો સપોર્ટ હતો, અમારે સ્ટુડિયો હતો, એ નહોતા આવી શકતા. પણ 2015માં અમે સ્ટુડિયો સેલ કરેલો, કારણ કે છોકરાએ કીધું કે પપ્પા હવે તમે એન્જોય કરો લાઈફ, બહુ તમે કામ કર્યું. તો મારા હસબન્ડ પછી મારી સાથે જ જોડાઈ ગયા અને સાથે જ આવે છે, એટલે હું આ બધું વધારે કામ કરી શકું, કારણ કે એ મારી સાથે હોય. ઘરમાંથી જ તમને બહાર નીકળવા ન દે તો તમે કાંઈ ન કરી શકો.
તમે આમ કેટલા વર્ષથી આ કરો છો?
અમને આ સ્નેહ ફાઉન્ડેશનને 15 વર્ષ થયા. એ પહેલાંથી ઘણો ટાઈમથી હું તો કરું છું, 20-25 વર્ષથી આ છે, કારણ કે છોકરાઓ નાના હતા.
અત્યારે તમારી પાસે કેટલા વિદ્યાર્થીઓ તમારી પાસે આવે છે? તમે કઈ કઈ જગ્યાએ ઝૂંપડપટ્ટીમાં આવો છો?
એટલે અમે ભણવાનું તો મેઇન એક જ રાખી છે, કારણ કે શું કામ કે આપણે એટલું બધું પહોંચી નથી શકતા, કારણ કે ગ્રુપ ઘણું છે મોટું, પણ એમાં શું થાય, બધાને એવો ટાઈમ ન હોય રોજ, કારણ કે ઘરની જવાબદારી હોય, નીકળી ન શકતા હોય. જ્યારે અમે બે તો સાવ ફ્રી છીએ, છોકરાઓ ભગવાને સરસ સેટ કરી દીધા છે, તો અમને એવું થયું કે ભગવાને આપણા છોકરાને સેટ કર્યા છે, તો આમાંથી એક બે છોકરા પણ આગળ આવશે તો અમને એમ થશે કે અમારું લેખે લાગ્યું કરેલું. આપણે કોઈને બતાવવા માટે નથી કરતા, પણ આપણા આનંદ માટે કરીએ છીએ કે ભાઈ અમે રાત્રે સરખી રીતે સૂઈ શકીએ છીએ કે કોક માટે આજે છોકરાઓને રોજ પ્રોટીન જમાડીએ છીએ અમે. 1 કલાક પહેલા ભણશે રોજ, અને પછી રોજ મગ ભાત, દાળ ભાત એવું આપીએ છીએ. શું કામ કે એ ખોરાક આ લોકોને નથી મળતો. રોટલા શાક ખાય છે પણ દાળ ભાત ને એવું એ લોકોને નથી. તો અને એ છોકરાઓને એટલું બધું ભાવે છે ને, અને એવા 4-5 ફેમિલી અમે રાખ્યા છે કે એ લોકો ગરમા ગરમ લઈને આવે અહીંયા, એટલે છોકરાઓ ભણી લે, એટલે પછી 6 વાગે અમે એ લોકોને જમાડીએ. અને મારા હસબન્ડનો પૂરેપૂરો સપોર્ટ છે, એટલે મને વાંધો નથી આવતો.